તંત્ર અને મેલી વિદ્યાને લઈ ગુજરાત સરકારે વિધેયક પસાર કર્યું તે જ દિવસે ડિંડોલીમાં 21 વર્ષીય ત્યક્તા તંત્ર વિદ્યાના નામે ગેંગરેપનો ભોગ બની અને ગુનો ડિંડોલી પોલીસ મથકે આ બાબતે નોંધાયો છે. 5 મહિના પહેલા છૂટાછેડા આપનાર પતિ અને તેના બંને સંતાનો સાથે તંત્ર વિદ્યાથી પુનઃમિલન કરાવી આપવાનું જણાવી નંદોઈએ સાગરીત સાથે મળી ડિંડોલીની 21 વર્ષીય ત્યક્તા પર ગેંગરેપ આચર્યો હતો. બળાત્કારનું મોબાઈલમાં શૂટિંગ કરી લઈ યુવતીની માતાને તેના સ્વજનોને viral કર્યો હતો. પોલીસે આ મામલે બંને નરાધમની ધરપકડ કરી તેમને જેલ ભેગા કર્યા હતા. મહારાષ્ટ્રની વતની અને હાલ ડિંડોલી વિસ્તારમાં રહેતી 21 વર્ષીય ત્યક્તાને ગત 12મીએ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના પીપલેરમાં રહેતા નણંદોઈ પ્રવીણનો ફોન આપ્યો હતો. આ યુવતીને 5 મહિના પહેલા પતિએ છૂટાછેડા આપી દીધા હતા. બંને સંતાનો પણ પતિ સાથે રહેતા હતા. પોતે ત્યાં આવીને એક તાંત્રિક પાસે લઈ જશે તે વિધિ કર્યા બાદ પતિ અને બાળકો સાથેનો સંસાર ફરીથી પૂર્વવત થઈ શકશે તેવું જણાવી ઘરે આવ્યો હતો અને તેને ત્યાં જ રોકાયો હતો. રાત્રે 9એક વાગ્યાના અરસામાં મોહિતે નંદોઈની હાજરીમાં જ કપડાં કાઢવાનું કહ્યું હતું. ઇનકાર કરતા બંનેએ દંડાથી ફટકારી નગ્ન કરી ગેંગ રેપ કર્યો હતો. આખી રાત આ સિલસિલો ચાલ્યો હતો અને બીજા દિવસે સવારે ધમકી આપી જતા રહેલા અને બંને બાદમાં પોત પ્રકાશ્યું હતું. આ ત્યક્તા સાથે કરેલા ગેંગરેપનું મોબાઈલમાં શૂટિંગ કરી લીધું હતું અને તેને યુવતીની જ માતાને સંબંધીઓને મોકલી બદનામ કરતા જ તે ગતરોજ ડિંડોલી પોલીસ મથકે પહોંચી હતી. પોતાની સાથે તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નંદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મામલાની ગંભીરતાના પગલે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા એ લોકો?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાંહેધરી આપેલી.
સર, આ કોઈ બીજી આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.